બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ થઈ છે ત્યારે ભાભરથી સુઈગામ જવાના નેશનલ હાઈવે ઉપર તમે જોઈ શકો છો કે હું જે ડાલામાં મુસાફરી કરી રહ્યો છું તે તત બિલકુલ પાણીની અંદર મુસાફરી કરી રહ્યો છું, કારણ કે ભાભરથી સુઈગામ જવાનો રસ્તો તમે જોઈ શકો છો. કેમેરામેન આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, જ્યાં બંને બાજુથી લોકો જે ભાભરના અને સુઈગામ બંનેના ગામો સંપર્ક વિહોણા બની ગયા જોવા મળી રહ્યા છે. જે ચોતાલીસ કલાક દરમિયાન હવામાન વિભાગની આગાહીના પગલે અડતાલીસ કલાક ધોધમાર વરસાદ વાવાઝોડા સાથે પડતા જનજીવન પ્રભાવિત બન્યું જોવા મળ્યું હતું અને ઘણા બધા ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા હતા. લોકો ખેતરોમાં રહેતા હતા, ઘણા લોકો ખેતરોની અંદર વસવાટ કરે છે. અહીંની પબ્લિક ગામ કરતાં પણ ખેતરોની અંદર વધારે વસવાટ કરે છે. તો મારી તંત્રને પણ નર્મ અપીલ છે કે લોકોને મદદ કરે. અને હાલ તમે જોઈ શકો છો જે ગોળાઈ કહેવાય, ઉચોસણ સુઈગામ વચ્ચેની જે ગોળાઈ કહેવાય, ત્યાં આગળ અમે એવી ટ્રેક્ટરને ડાલામાં નીકળી રહ્યા છીએ. તમે પરિસ્થિતિ જોઈ શકો છો. હાલે પણ બાબુભાઈ ચૌધરી બનાસની અસ્મિતા સાથે બનાસકાંઠા.